રામ રામ ડાયરા અને ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું આજના આપણી નવા વ્લોગમાં. વાગ્યા છે અત્યારે બપોરના લગભગ 3 વાગવા આવ્યા છે. ઓ ભાઈ, જુઓ તો કેટલા વાગ્યા છે?
2:58 થઈ છે મારો ભાઈ.
2:58 થઈ છે, એટલે કે અત્યારે 3 વાગ્યા અને બપોરો કરવાનો અત્યારે ઠેઠ મેળ આવ્યો તો બપોરા પાણી કરીને હવે જો હે ને આપણા ઢોરા બધા રહ્યા ને એને રોટલા દેવા ગયો તો એને બધાને રોટલા દઈ દીધા છે. અને હવે હે ને જવું છે આગળ ઓલા પણ વાલ બાપાએ એને પાલો ઠીલવેલો હે ને ત્યાં ગલુડિયા રહે છે, એને રોટલો દેવા. ઓ ભાઈ, તમે ગાડી લેતા વાલો, અહીં હું ગલુડિયાને રોટલા નાખવા હે એટલે. તો હે ને હું ને ભાઈ બે આવ્યા હતા બપોરો કરવા. જે ખેડૂ આવ્યા હતા ને એ બધાની માંડવી લાઇટ વહી ગઈ હતી, તો લાઇટ પાછી આવી એટલે બધાનું પૂરું કર્યું. અને એ પછી એને આપણે ઘરનું એક ટ્રેક્ટર ભર્યું હતું માંડવીનું, આપણે પાછું ગોડાઉનમાં પડે ને ત્યાંથી. તો એ અત્યારે શું કહેવાય ચાલુ કરાવી અને ભાઉભાઈ, ખીમભાઈ અને મારા બાપુ એ ત્રણે ઘાણે હતા અને હું ને એવું ભાઈ બે આવ્યા હતા બપોરો કરવા. એ બધા બપોરો અમે પહેલાં કરી ગયા હતા, તો એ અત્યારે બધા ઘાણા હાકે છે અને હું ને એવું ભાઈ બે આવ્યા આવી બપોરો કરવા. અને હવે તો બપોરા પાણી કરી લીધા છે અને પાછું ભાગવાનું છે. ગલુડિયા બધા અહીંયા છે ને આ પાલામાં બખોલ ગાળીને રહે છે. એક આવજ પણ એ જો હાલ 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 હાલો. એક આમથી હજુ બે આમ હુતા છે, હજી બે ત્રણ ન્યા છે ઓલા પણ. હાલે બે અહીંયા એ બાજવા માંડ્યા. બોલો બોલો. જો આમથી બે ત્રણ હાલે આવે છે. હાલો હાલો, નોખા નોખા ખાવ એટલે બાજવાની. હજી જો એક પણ છે. હાલે જો હવે ગલુડિયા હે ને રોટલા ખાય છે. અને આપણે ઘરે પારાપીઠને પ્લાસ્ટરનું કામ ચાલુ છે. જે કાલે પારાપીઠનું કામ હતું ને એ બધું પૂરું થઈ ગયું છે. અત્યારે હવે સજાનું કામ ચાલુ છે. અને હાલો જો હવે ઊભા ગાડી લઈને આવી ગયા છે તો ભાગવી. એ બધા તો રોટલા મીંડ્યા છે ખાવા. બે કટકા પડ્યા છે, પણ એવડા એ શું કહેવાય બીજા ખાતા હોય ને ત્યાં ધ્યાન દેશે, એનું હોય ને ત્યાં નથી ખાવું, લડી લેવું છે. એટલે ગલુડિયા દાદા છે ને કૂતરી છે ને મરી ગઈ છે, એટલે બિચારાને ક્યારેક ક્યારેક રોટલા નાખીએ ને તો એને ખાવાનું મળ્યા કરે. તો હાલો હવે પાછા એને ઘાણે જઈને મળીએ. પાણી કરીને પાછા જો હવે ઘાણે પૂગી ગયા હવે ને ઘાણાની એક ઊંચી મુલાકાત લઈ લેવી. તો અલગ વિભાગમાં છે અમારે ખીમભા અને આપણે આ મોટી જવાબદારી, એટલે કે મોટો ઘાણો આંકી અમારે બાબુભાઈ આંકે છે નાનો ઘાણો.
ચા પાણીની જમાવટ છે અને આવું ભાઈ છે ફિલ્ટર વિભાગમાં. અમારે ખીમબા જોઈ લો, ઘાણાના એટલે ઘાણાના હું હલરના કારીગર ચા લઈને આવ્યા હે. વાહ ખીમબા વાહ, તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા જો ડબ્બો ભરાઈ ગયો હે, થોડુંક ઊંચવાય એમ માથે વી ગયું હે. એટલે 15 કિલો માથે 68 ગ્રામ. તો કોઈ વાંધો નહીં, આપણે એટલા દિલદાર માણસો. રોજ બપોરો કરીને બીજા ને ખીમભાઈ હે ને એક મહેમાન આવ્યા હતા ને, જો ફોર વ્હીલ આમ દેખાય, ક્રેટા ગાડી છે. તો એ મહેમાન આવ્યા છે તેલના ડબ્બા લેવા, તો એમને ચા પાવાનો હતો ને, તો ખીમભાઈએ ચા બનાવી હતી. તો કીધું હવે હાલો આપણે ઠપકારી દેવી, કેમ કે આપણે હે ને ભાઈ રોજ 3 વાગે ચાનું બંધારણ થઈ ગયું છે હવે. એટલે આજનું બપોરો અને ચા બધું ભેગું થઈ ગયું છે 3 વાગ્યાની, કેમ કે બપોરો 3 વાગે થયો અને ચા તે 3 વાગે. તો દાણા થઈ ગયા, કન્વર ચાલુ કરવું પડશે. હા હાલો, હવે હે ને જો ખોખા ખૂટી ગયા છે ને હલરમાં, એટલે કન્વર ચાલુ કરી દીધું તો પૂગી જાય. હલરવાળા ભાઈ જો આવી ગયા છે. અય અહીંયા ધ્યાન રાખો ને, ના ચા પીવે, ચા ભલે પીવું. હાલો ઓલું કન્વર ચાલુ છે, ના જાજો. અને કોથળા આપણે પેલા જે લઈ આવ્યા હતા ને ભાઈ, એ ખૂટી ગયા છે. જો અહીં ઢગલો કરી દીધો છે, ટ્રેક્ટર પાછું મારી દીધું છે ગોડાઉનમાં, તો પાછું ભરવા જવાનું છે. હમણાં કમ્પ્લીટ થઈ જાય ને એટલે ચા પાણી પી અને બધું રાગે ચડાવી જાવી ને એટલે માંડવીના કોથળા પાછા ગોડાઉનમાંથી ટ્રેક્ટરમાં જઈને ભરી આવી, પછી પાછા મૂકી વેતા. ફાઇનલી હે ને ભાઈ આપણે માંડવીનો બીજો ફેરો ભરાઈ ગયો છે. અને અહીંયા આપણે ગોડાઉનમાં જેટલી સિંગ હતી ને એ બધી આપણે શું કહેવાય આજ થઈ જાય છે પૂરી. આ ફેરામાં જે કાંઈ કોથળા પડ્યા હતા ને એ બધા હવે ભરી લીધા છે. હવે છે ને ટ્રેક્ટર કરવી ચાલુ પાછું અને મારી દેવી પણ પાછું, કેમ કે પણ જેટલી લઈ જતા ને એ બધી ખૂટી ગઈ છે. અને અત્યારે જો પૂરું થઈ ગયું હતું ને તો ઘાણાય બંધ કરી દીધા. એટલે આ લઈને જાવી ને પછી પાછું ચાલુ થાય છે. તો હાલો હવે છે ને બધા ભાગી ગયા છે માંડવી ભરી ભરીને. આપણું ટ્રેક્ટર છે ને ભાઈ અઘરું છે થોડુંક, ચાલુ તો થઈ ગયું છે. હા હવે જોઈ લો આપણું ગૌઢું માવતર ઉપર છે ને, અને અહીંયા જો આપણો ખોળ બધો અત્યાર સુધીનો જે કાંઈ નીકળ્યો ને એ બધું અહીંયા થપી માર્યો છે. હવે આપણું ગૌઢું માવતર ઉપડ્યું છે, તો સીધું ત્યાં જઈ અને ઊભું રહે. જોઈ લો આને કેટલી માંડવી ભરી છે. તો આટલા કોથળા જે કાંઈ હતા ને ભાઈ પેટના પડ્યા હતા એ બધા ભરાઈ ગયા છે. હવે સીધી ભાના એના ઘરે એ જે કાંઈ રહી ને એ વધી. બાકી આપણે જે વેસાતી રાખેલી હતી એ માંડવી બધી આવી ગઈ. અમારી માંડવી પૂરી થઈ ગઈ, વાલ બાપાની પૂરી થઈ ગઈ, કોકડા બાપાની હવે પડી છે. અને અહીંયા જે આપણે રાખેલી હતી એ પૂરી થઈ ગઈ. જો ગોડાઉન થઈ ગયું હાવ ખાલી હવે. તો હાલો ફટોફટ ટ્રેક્ટર મારી દેવી પાછું, એટલે પાછા ઘાણા ઉપાડવી ને તો સાંજે અંધારું થાય ને હા આપણે આટલી માંડવી ખૂટી જાય.
એને ભાઈ કઠણાઈ એક ડગલું મોજ હાલે છે. આપણે જેવા ગોડાઉનમાંથી માંડવી ભરીને લઈ આવીને થપ્પી મારીને માંડવીની હેઠી, આ જો લાઇટ પાછી વહી ગઈ છે. તો હવે ચિંબા છે ને આ બધાના મોઢિયા છોડે છે. પછી ચિંબા એકલા બધા કોથળા રહ્યા ને એ આમાં નાખી દઈશે. નાખી દઈશું ને ચિંબા?
ડાબા છે.
ડાબા હાથે, જમણો હાથે નહીં વાપરવો પડે. હા, એટલા તો અમારા ચિંબા બાહુબલી છે. જો હજી આટલા લઈ આવી અને અહીંયા થપ્પી મારીને બે બાજુ થોડી થોડી ત્રણ કોથળા અહીંયા ઊભા મૂક્યા અને બીજા અહીંયા ઊભા મૂક્યા. કાં લાઇટ વહી ગઈ છે અત્યારે હે ને, ઘાણાને એવું બધું બંધ કરીને જો પાછા ઘરે પૂગી ગયા છે. અને હું ને ખુશીબેન બે આવ્યા છીએ ગલુને રોટલો દેવા. કોને હે ટકા? કોને રોટલો દેવા આવ્યા છીએ? હે, કોને? એમને આપણે કોને રોટલો દેવા આવ્યા છીએ? કોને રોટલો દેવા આવ્યા છીએ? ગલુને રોટલો દેવા આવ્યા છીએ હું ને ખુશીબેન. અને ખુશીબેન જો કટકા કરી કરીને ગલુને દેશે. કાં હેઠું ઉતરવું છે તારે? નથી ઉતરવું? બીક લાગે છે તને? બીક લાગે છે? ખૂટી ગયો. આપી દે, આપી દે. હાલો, એટલું આપી દો એટલે ખૂટી જાય. હેઠું નાખી દે ને બધો. હવે બધોય નાખી દે ને, બધો નાખી દે, બધો આપી દે. આપી દીધો બધો. ખાઈ જા. જો અહીંયા આટલા બધા ગલુડા છે ખુશીબેન ને પાળેલા. ઘરે લઈ જવા છે આપણે? હે, કેટલા લઈ જવા છે ઘરે? હાલ હાલ, હાથ કરાય. હાલો ઘરે. જો એને તે રમતું કર્યું, રોટલો ખૂટી ગયો ને એટલે જોજો, બજા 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 ને. હાલો ઘરે ભાગી જશું, ભાગી જશું. બાય બાય કરી દે. અહીંના અંદર જો હું જાવ કે હું જાવ, હું જાવ બાપા. જો હવે અમારે ડકોઈ તો ઘરે ભાગી જશે, તમે હું જાઓ. તો હાલો હવે હે ને ઘરે જઈને તમને અમારી પારાપીઠ બનાવી બતાવી. હે, આવે છે? નથી આવતા ભાઈ. ઓ હુઈ ગયા, હુઈ ગયા કે આવે છે? બાજા બાજા. કોની યાર બાજા? ગલ્લુ વારે બાજા. હાલો હાલો ઘરે બીજા જવી. અને આપણે ધાબા માથે શું સીણ્યું છે? ધાબા ઉપર શું સીણ્યું છે? શું બનાવ્યું છે ધાબે? હે, આ ધાબે શું બનાવ્યું છે? હે, શું બનાવ્યું છે ધાબે? હે, કે તો ખરી, આ ધાબામાં શું બનાવ્યું છે? હે, શું બનાવ્યું છે? પારાપીઠ. શું? હા, પારાપીઠ બનાવી છે. તો જોઈ લો, બહાર આપણે એને ડેલાનો કંઈક આવો વ્યૂ આવે છે અને અંદરનું બતાવ્યું હો ભાઈ તમને. ઘડીક ખમો. અહીંયા આ શું બાંધ્યું છે? આ શું છે? નાનું નાનું શું છે? શું છે? પાડી નાની નાની તો જો ઘરે છે ને આપણે ઓલું પારાપીઠ બનાવીને એ કંઈક આવી બની છે. કાં શું છે? તો જો ઉપર એને આપણે પારાપીઠ રહીને એનું પ્લાસ્ટર ને એ બધું થઈ ગયું છે કમ્પ્લેટ. તો એ બધું એવું મસ્ત મજાનું બની ગયું છે. અને તું શું કરે છે? હે તું શું કરે છે? અને અહીંયા જો ઓલા ટોસા મારવાનું ચાલુ છે ને, જૂની કુટીને ઉખાડવાનું, એ તમને દેખાવે. જો ઓસરીમાં અત્યારે આવું છે બધું. અને એટલું ઉખાડ્યું છે, એક ખાનું કમ્પ્લીટ થઈ ગયું બે મકાનની ઓસરીનું, બીજું અહીં બાકી છે. આટલું આ કામ થયું છે. તો હાલો હવે છે ને ઘાણેથી આવ્યા એટલે નાઈ નાઈ કાકુ છે નાવું છે? નથી નાવું? હાલો ને ભાઈ.